નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ સ્થિત વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભરૂચનું ગૌરવ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપાલ વિષયમાં ગોલ્ડ મેડલ અને લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ આવેલ બંને વિદ્યાર્થીનીઓએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. ભરૂચ સ્થિત વીસીટી કોલેજ દ્વારા લેવાયેલ એપ્રિલ 2024માં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ અને લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ આવેલ બંને વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભરૂચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હકીમ મારિયા સલીમ એપ્રિલ 2024માં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ તેમજ હુસ્સી માહેનુર ખાલિદ લેંગ્વેજ થ્રુ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી કોલેજ, સંકુલ, સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું છે. આયોજિત કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી શ્રી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલા, સીઈઓ નુસરત જહાંબેન, કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયાબેન ચૌહાણ તેમજ સંકુલના તમામ આચાર્ય શ્રી ઉપસ્થિતિ રહી અને આ વિદ્યાર્થીઓને શૈક્ષણિક ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનીઓએ કરેલા પ્રગતિ બદલ સંસ્થાના ટ્રસ્ટી શ્રી જનાબ ઇનાયતભાઈ કોઠીવાલા, સીઈઓ નુસરત જહાંબેન તથા ઉપસ્થિત તમામ વીસીટી પરિવાર તરફથી દુઆઓ સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમ.
અસલામુ અલૈકુમ. આજે હું મારી છોકરી માટે વીસીટી સ્કૂલમાં આવી છું. મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે. મને અહીંયાના શિક્ષકો, આચાર્ય બધાના હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી છોકરીને બહુ સરસ પ્લેટફોર્મ મળ્યું. અને હું બધા બીજા વાલીઓને કહેવા માગું છું કે તમારી છોકરીઓ અહીંયા બિલકુલ સેફ છે. બેફિકર તમે અહીંયા વીસીટીમાં એડમિશન કરાવો અને ખૂબ ખૂબ છોકરાઓને આગળ વધાવો, એમની હોસલા અફઝાઈ કરો. મારી પાસે શબ્દ નથી અત્યારે કે હું શું બોલું. હું ખૂબ ખૂબ આભારી છું અહીંયાના આચાર્યના, શિક્ષકોનું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી છોકરી પર આજે મને બહુ ગર્વ મહેસૂસ થાય છે. તમે છોકરાઓના, મતલબ કે હું કહેવા માગું છું કે છોકરીઓની ઉડાન એ જેટલી ઉડવા માગે છે તેટલી ઉડાન ભરવા દો એમને, કેમ કે અત્યારે અમારા સમાજમાં એ વસ્તુની ખૂબ ખૂબ જરૂર છે કે છોકરીઓ આગળ વધે અને કામયાબ બને. બસ, હું આટલું જ કહેવા માંગીશ. Thank you.
હું હકીમ મારિયા સલીમ. હું અહીં હોસ્ટેલમાં રહીને વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં 3 વર્ષ ગ્રેજ્યુએશનના પૂરા કરેલા છે, જેમાં મને ઇંગ્લિશ લિટરેચર પ્રિન્સિપલ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે, જેના માટે હું સીઈઓ નુસરત જહાં મેમ તેમજ પ્રિન્સિપલ અનસુયા મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી, જેમની જેમનો સાથ સહકારે મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે. તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે, જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે. તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હર હંમેશ મારી સાથે રહ્યા છે. જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે, દરેક શિક્ષણ પ્રાપ્ત કરવા એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે. Thank you.
હું હુસ્સી માહેનુર. મેં મારા બીએના 3 વર્ષ વીસીટીમાં પૂરા કરેલ છે અને 2024ના એલટીએલમાં મારા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક આવેલ છે, જે બદલ હું કોલેજનું તથા વીસીટી કેમ્પસનું, સીઈઓ નુસરત જહાં મેડમનું, પ્રિન્સિપલ અનુસૂયા મેડમ તથા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા સમગ્ર વીસીટી કોલેજ તથા વીસીટી કેમ્પસનું આભાર માનું છું. અને ત્યારબાદ હું મારા માતા પિતાનો આભાર માનું છું કે જેમણે આટલું સ્ટ્રગલ કરીને મને આ મુકામ સુધી પહોંચાડી છે.